ડીજીવીસીએલ દ્વારા લેવાયેલી પરીક્ષા આપ્યા બાદ ઉમેદવારોને નોકરી નહીં અપાતા વાંસદા વિધાનસભાના કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં તેમજ ચૈતર વસાવાની આગેવાનીમાં surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કાપોદ્રા ખાતે આવેલા ડીજીવીસીએલ મુખ્ય કચેરીએ જઈ હલ્લાબોલ કાર્યક્રમ યોજ્યો હતો, જેને લઈને પોલીસનો કાફલો ગોઠવી દેવામાં આવ્યો હતો. ગુજરાતમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓ સાથે વિવિધ ક્લાર્ક, ડીજીવીસીએલ, પોલીસ એલઆર સહિતની પરીક્ષાઓમાં અગાઉ અનેક વખત ગોબાચારી થવા પામી છે, જેને લઈને પરીક્ષાઓ રદ થઈ છે. તે થોડા સમય પહેલાં જ ડીજીવીસીએલ કંપની દ્વારા પરીક્ષા લેવામાં આવી હતી, જેમાં પરીક્ષા આપ્યા બાદ પાસ થયેલા ઉમેદવારોને હજુ સુધી નોકરી નહીં આપતા કોંગ્રેસ દ્વારા અનેક વખત રજૂઆતો કરાઈ હતી. ત્યારે આજે શુક્રવારના રોજ કોંગ્રેસના વાંસદા વિધાનસભાના ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ વિપુલ ઉદનાવાલા સહિતનાએ કાપોદ્રા નાના વરાછા ખાતે આવેલા ડીજીવીસીએલ કોર્પોરેશનની ઓફિસ ઉર્જા સદન ખાતે પહોંચી હલ્લાબોલ કર્યો હતો, જેને લઈને પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો હતો.
જાન્યુઆરી મહિનામાં વિદ્યુત સહાયકની ભરતી માટેની એક્ઝામ લેવામાં આવી હતી અને એ એક્ઝામ લીધા બાદ એમનું મેરિટ લિસ્ટ પણ બહાર પાડવામાં આવ્યું હતું, પરંતુ હજી સુધી કોઈપણ જાતની નિમણૂક પત્ર આપવામાં ન આવ્યા હતા, જેના કારણે અમે આગળ પણ ચીખલી ખાતે એક સભા કરી હતી, જવાબ માંગ્યો હતો. માત્ર 35 જણને નિમણૂક પત્ર આપ્યા હતા. દક્ષિણ ગુજરાતની જે ઓફિસ છે, surat છે, એમાં આજે હલ્લાબોલ કરીને અહીંના અધિકારીઓ પાસે જવાબ માંગવા આવ્યા છે કે હજુ સુધી હજારો વિદ્યાર્થીને નિમણૂક પત્ર કેમ આપવામાં આવ્યા નથી.
જ્યાં સુધી આ લોકોની ભરતી નહીં કરવામાં આવશે ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે. આજે તો અમે ઉમેદવારોને જ આહવાન કર્યું છે. આવનારા દિવસો દિન 10 પછી જો નિર્ણય નહીં લેવામાં આવશે, 6 જિલ્લાના લોકોને પણ આહવાન કરીશું અને હજારોની સંખ્યામાં આ કચેરીનો અમે ઘેરાવો કરીશું.
સાહેબ, શું લાગે છે, શા માટે નહીં ભરતી કરવામાં આવી? શું લાગે?
એમના કેટલાક લાગતા વળગતા ટેન્ડરો લાગતા વળગતા માણસોને આપેલા છે મેન પાવર પૂરો કરવા માટે. તો 6-5 મહિના પહેલાં ભરતી કરી એનો અર્થ શું? લોકો ધારાધોરણમાં પાસ થયેલા છે, એમની સાથે અન્યાય કેમ? ત્યારે ચોક્કસપણે અમે કહીએ છીએ, જો ડીજીવીસીએલ દિન 10માં નિર્ણય નહીં લે, દિન 15 પછી 6 જિલ્લાના હજારો લોકો સાથે અહીંયા મોટું આંદોલન થશે.
ગુજરાતમાં અનેક સરકારી નોકરીની પરીક્ષાઓ લેવા બાદ તે પરીક્ષાઓ પેપર ફૂટવાના કારણે રદ કરાતી હોય, જોકે હાલમાં ડીજીવીસીએલની લેવેલી પરીક્ષા બાદ ઉમેદવારો નોકરી નહીં અપાતા કોંગ્રેસ ઉમેદવારોના હક માટે લડત ઉપાડી ડીજીવીસીએલની મુખ્ય કચેરી હલ્લાબોલ કર્યો હતો, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસો સાથે ડીજીવીસીએલની પરીક્ષા આપનાર ઉમેદવારો પણ જોડાવા પામ્યા હતા.